નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અનંત અંબાણીના લગ્ન પ્રસંગે વડાપ્રધાન સહિત દેશ વિદેશની અનેક મોટી હસ્તીઓ હાજરી આપવાના હતા, ત્યારે લગ્ન પ્રસંગે બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપનાર વડોદરાના યુવકને મુંબઈ પોલીસે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. મુંબઈના બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ ખાતે આવેલ જીઓ કન્વેન્શન સેન્ટરમાં રિલાયન્સના મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન 12થી 15 દરમિયાન યોજાયા હતા. એ દરમિયાન 13 તારીખે સોશિયલ મીડિયા પર એક યુવક દ્વારા લગ્ન પ્રસંગમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની ધમકી આપવામાં આવી હતી. અંબાણીના લગ્ન પ્રસંગે પ્રધાનમંત્રીથી લઈને ટોચના રાજકારણીઓ, ઉદ્યોગપતિઓ, ફિલ્મ હસ્તીઓ સહિત રમતગમતના ખેલાડીઓ હાજરી આપવાના હતા, જેને લઈને સોશિયલ મીડિયા પર ઉચ્ચારવામાં આવેલી આ ધમકીને મુંબઈ પોલીસે ગંભીરતાથી લીધી હતી અને લગ્ન સ્થળની આસપાસ સુરક્ષા વધારી દેવામાં આવી હતી અને સોશિયલ મીડિયા પર ધમકી આપનારની મુંબઈ સાયબર ક્રાઇમ વિભાગે શોધખોળ શરૂ કરી હતી. આ દરમિયાન મુંબઈ સાયબર ક્રાઇમ દ્વારા જે સોશિયલ મીડિયા હેન્ડલ પરથી ધમકી ઉચ્ચારવામાં આવી હતી, જેની જાણકારી તાત્કાલિક માંગવામાં આવી હતી. કંપનીએ ક્રિપ્ટિક ટ્વીટ અંગેની માહિતી આપી હતી, જેમાં ટ્વીટ વડોદરાના વાઘોડિયા રોડના સુવર્ણ લક્ષ્મી એપાર્ટમેન્ટમાં રહેતા વિરલ આશરાએ કરી હોવાનું બહાર આવ્યું હતું. આ માહિતીના પગલે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વડોદરા રવાના થઈ હતી અને શહેર પોલીસની એસઓજી શાખા બાદ વિરલ બાપોદ પોલીસની હદમાં રહેતો હોવાથી બાપોદ પોલીસનો સંપર્ક કર્યો હતો. આ મામલાની ગંભીરતા જોતા ઉચ્ચ પોલીસ અધિકારીઓને પણ જાણ કરવામાં આવી હતી. બાદમાં મુંબઈ પોલીસે વડોદરા પોલીસની મદદ મેળવી વિરલને ઝડપી પાડી મુંબઈ લઈ જવા રવાના થઈ હતી. કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.